દેવીદાસ સેવા કરે રોગિયાની સેવા. પેલાની વખતમાં રક્તપિત્ત થતા એટલે માણસો એને અવારું જગ્યામાં છોડી દેતા, ગામમાંથી એનો બહિષ્કાર કરતા. દેવીદાસ બાપુ આવા બધાને ભેગા કરી કરીને સેવા કરે છે પરબની ધરતી ઉપર. અખિલ બ્રહ્માંડના માલિકને એવું થયું કે આ દેવીદાસ બાપુ આ કેટલી સેવા કરી શકે, એટલે ભગવાન પોતે છે ને એવા એક રક્તપિત્યા માણાનું વેશ ધારણ કરી અને પરબની જગ્યામાં બાજુમાં પડી જાય અને રાડું પાડે છે. દેવીદાસ બાપુ આમ જોવે છે, કોક રક્તપિત્તિયા વાળું આવ્યું લાગે છે, કોક મૂકીને વયું ગયું, જતું રહ્યું છે. દેવીદાસ બાપુ પકડીને લાવે, આશ્રમમાં સેવા કરે. દેવીદાસ બાપુ કે બાપુ હું તમને દવા લગાવી દઉં, તમને હમણાં સારું થઈ જાય તમને. દેવીદાસ બાપુ કાહરીનું કુંડું રક્તપિત્તનું ભરેલું ઘડીએ ઘડીએ થોરની વાળવઈમાં નાખવા જાય બાપુ. એક કુંડું બીજું કુંડું ત્રીજા કુંડે મહાત્માજી હાથ પકડ્યો દેવીદાસનો. એ બાબા આ ક્યાં નાખવા જાય? કે બાપુ આ થોરની વાડ છે એમાં નાખી આવું. એ કે મારો જીવ બચાવવા તું પાપ કેટલા કરસ ને કોઈ જીવ જંતુ હોય, કીડી હોય, મકોડો હોય, મને મૂકી આવ પાછો, તારાથી મારી સેવા, તું મારી સેવા ન કરી શકે. દેવીદાસ બાપુ કહે છે આપ હુકમ કરો તો આનું હું કરું? એ કે તારે મારી સેવા કરવી હોય ને તો આ તું પી જા. દેવીદાસ બાપુ દૂધ પીએ એમ પી ગયા. પરબની જગ્યાનું શું ભજન, શું વાત કરવી?